તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અત્યારે હે ને કાયમ એન્ડ કરવાનો ટાઈમ હોય ને એવે ટાઈમે થાય વિડીયોની શરૂઆત થાય, કે કે આજ છે ને આખો દી હું ફૂલ બીજી રહી અને બપોર સુધી વાં ભરતી કરવાની હતી તે ભાઈ ભરતી કરી બપોર સુધી ને બપોરેથી પછી ભાઈનો નાસ્તો કરવાનો હતો તે બધું બનાવ્યું અને ઠાર્યા ને કર્યા ને ભર્યા ને પાછા ઠામું ને ઢગલા થઈ ગયા હતા તે બધા ધોયા ને વિસર્યા ને મૂક્યા ને કામ. બાયુનું કંઈ એક કામ હોય તો આપણે એક કરીએ, આમાં બધે ઠેકાણે ધ્યાન દઈને ઊભવું પડતું હોય એટલે એ બધું કર્યું. અને હેવા ઘડી દોવા બેઠા હતા તે એક લાઈન દોવાઈ ગઈ ને તાતા હું હે ને મારા બાપુને દૂધ મોકલાવાનું હોય ને અટાણે હમણાં મારા માને પગ દુખે ને તે એને દૂધમાં દવા પીવાની હતી, એને ગાયનું દૂધ ઓછું ભાવે તે ભેંસના દૂધમાં દવા પીએ તે એ દૂધ મોકલાવાનું હતું ને તે એનું કીટલી લેવા આવીને મેં કહે હાલે વિડીયાને તો શરૂઆત કરતા વીડિયો તો આજે હાવ બાકી હે. એટલે એવું હે ને જ્યાં ઝીણકીક પેરુડી હે પણ પેરીમાં હે ને હાવ મોર આવ્યો મોર આવ્યો દુનિયાનો ને ત્રણ ફાલ તો આવે ગા, આ ત્રીજો ફાલ હે. અને આ ભાઈ સિંગી હે ને આગળ માર્ગ લીધો હતો, એને ટાણું થઈ ગયું ને એટલે તે માર્ગ લીધો ને તે માર્ગીને માર્ગી જતો હતો ને તે મેં સહકો કર્યો ને તે પાછી આવ્યો રહ્યો પાછો. ને ખેતરમાં આજ પાછી નેરવાઈની દવા છાંટવાની હતી, દવા છાંટાઈ ગઈ. એક દિન બે દી થયા ને ઠાવકી વરાપ આવે ગઈ. કાલે તો તોય હજી ઝીણા મોટા હરવડા આવે ગયા હતા, પણ આજ ત્યાં રૂપારી વરાપ હતી તે અસલનું કામ થઈ ગયું. અને આપણે વાયમાં પણ ઘણા ખરા થર લાગે ગા. હજી તો પપ્પુ ને એ બધું ઓલી ઓલા વાયવી થઈ આવ્યા ને હું આ ઘેર રાખડી જ પરવારી ત્યારે દોવાનું ચાલુ કર્યું. અડધી ભરજે ભાઈ. તો જો લાખો દૂધ રાખતો હતો તે આ આપણું ઘરનું ખાવાનું હે ને આવા વાડી બાપુને મોકલાવવાનું હે. ઢાંકણું બંધ કરી દઈએ ને એક કેન દોવાઈને તૈયાર થઈ ગયું તે એક બાર બહાર નીકળે ગયું, આ લાઈનનું દોવાઈ ગયું ને હે ને ભીહું પણ વધારે મહિનાનું ગાભણ્યું થઈ ગયું એટલે એસે પાંચ પાંચ મહિના અમુક થયા ને અમુકને છ છ હાથ હાથ થયા ને એવા થયા એટલે વાકેદા. ને આજે ને ધોવાનું પરવાર નતા આવીને લાઇટ નહોતી તે દોયા પહેલાં ધોઈએ ને ધોયું નહોતું ને હુકા ડારા જોઈએ એમાં થોડાક જ એમાં ડેલાના દરવાજા સુધી પૂગે આવ્યા. માખિયું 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 માખી કવરાય ધવાડો ચાલુ હોય ને તો ઓલા દાણ લેવા ગા. એટલે હે ને હવારની કઈ તો કે કઈ પરવાર જ નતા આવી, હવારીથી સડે ગયા ને તે હાજી જ પડે ગઈ. કારક કારક ત્યાં દિયા ખોઈને નીકળે જાય કામમાં ને કામમાં.
ધવાડો કર્યો ને તો કે જરાક આઘું પાછું કરી દે ને તો હરખું હરગ્યા રાખું. મૂકી જ દીજે ભાઈ. દોવાઈ અને દૂધ તૈયાર થઈ ગયું. હવે ને પાણી ચાલુ કર્યું. ત્યાં છે ને બેયની જાવું ગામમાં, હગાની ને લાખાની બેયની જાવું ને તે હગો કે હું પાણી કરી દઈ કે, તો મેં કહું સારું હાલ, તમારે વીડિયો અધૂરો હોય તે હું વીડિયો પૂરો કરી લા. એટલે એવું હે ગમાણમાંથી ન જાય તે કરે હી ને આણી હે ને બારોબારથી નિરણ કરવાની. હાલો જરાક આપણી વાયુ ઢારો ડોકું તાણે આવીએ. આ તો અસલ કામ દેખાણું. ભરતી હે ને બેક ટેલર જેવી બપોર સુધી ભરતી થઈ હે, એટલી ભરતી કરવાની થઈ કે અને ઓલા ઈટાસીથી ગારી હતી ને તે પછી રાઉન્ડ રાઉન્ડ થતું જાય, એ સિવાયનું પછી સાઈડમાં રહી જાય, એને ભરવું પડે, તે એની પછી ભરતી કરતા જાય. ને આજ તો હે ને કાલુની મોટર ચાલુ કરીને તારની બંધ જ નથી થઈ, પણ તોય પાણી હેઠું જાતું જ નથી. આ ખાસા ભરાઈ જાય ને એટલે આપણે હરખી વાવ દેખાય. જો ડંગળી પણ કાલે આવે કે પ્રમણે દી આવે ખબર નહીં, એટલી વધી. બે ત્રણ ગાડી વાય બહાર નીકળી ને આ આ ગાડીના પચીસ હજાર રૂપિયા. જો પાણી હે ને એટલી આવક હે ને એના ધડધડિયા સંભળાય. જો આપણે આજ ભરતી કરતા હતા ને એટલો ગાર વયો ગયો આમાં સાઈડ ભરતા. અને હજે જો કાલે હે ને આ પછી આથી આ ભરી હે, આ સાઈડના ખાસા હે ને એ ભરે, એટલે આથી આપણે અહીંથી ભરે ભરે અને હેઠા ઉગતા જાય ને દેતા જાય. ને જો આ પાણીની આવક હે ને ઓલી આપણે તે થોડું દેખાતું હતું ને એ અટાણે હે ને ફૂલ પાણી વધે ગયું. ને આવી રીતે રાઉન્ડ રાઉન્ડ પછી હે ને આ ખાસા બુરાઈ જાય ને એટલે આપણે વાં હેઠ હેઠ નાક વાં ઊભે હગીએ એટલે એ મલકનું ઓલું થઈ જાય. અટાણે તો આમાં જવામાં હે ને બીક લાગે કે કે બધું પાણી પીએ ગયું હોય ને તે ધ્રુવવાનું ઓલું થાય. તો એ તો હમણાં અમે આની હે તે બહુ બીક તો ઓછી પડે ગઈ. જો આપણે તેદું પાણી આવતું ને એ પાણી જોવો અટાણે, જો આ એટલું પાણી વધે ગયું. હાવ કીએ ને તો ઉભેડો ફૂટ્યો ને એવી રીતના અટાણે તો ઉભેડો ફૂટ્યો. ઉનાળામાં એવું અસલનું આવ્યું હતું, ઉનાળામાં દુનિયાનું પાણી હાલ્યું હતું. અને જો ત્યાંથી હે ને આ દેખાય ને ત્યાંથી હેઠું એ જાતું જ નથી, એ એટલે હે ને એટલે ને એટલે જ રીએ, ત્યાંથી ઉતરતું નથી કે હેઠથી એટલી આવક હે અને બીજા નંબરમાં ઉપરથી એટલી આવક હે. જો બાકી તો આઈની દયા હોય ને તો આપણે ઊંધું નાખીએ ને તોય હવરું પડે. ને ભગવાન ઉપર વિશ્વાસ મણી હે ને, મારી આઈ ઉપર અતૂટ વિશ્વાસ હતો કે મણી દીહે ને તો મારી આઈ જ દીહે. એટલે મારી આઈ ઉપર મને ભરોસો હતો ને એટલે પાણી મને ઉનાળામાં એવું પાણી આવ્યું. મારા કાકો આથી લઈ જતો ને કાકાની વાડી સો કલાક મોટર ઉનાળામાં હાવ એવું કીધું. તો અમારા ઉનાળાની સિઝનમાં આ વખતે તો હે ને પીવાના ફાફા પડવા માંડ્યા હતા એ હતા. એટલે હું હાવ કે કે પાણી વર્તુમાં પણ શિયાળામાં જ છોડાવી લીધું હતું ને વર્તુ બે ડેમમાં પણ ખાલી થઈ ગયો હતો, એટલે પાણીની તો પૂરી જ હતી.
નવીન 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 અમે બે વરસ થયા ને આ ત્રીજું વરસ બેઠું, ત્રીજી વાવણી કરી વાડીએ આવ્યા તે દુનો. એક દી અમારે પોરો ને તમે કોઈ દી એવો એ દી આખો એક એવો નહીં હોય કે આજે અમે કંઈ કામ નથી કર્યું ને હાવ ફ્રી રહ્યા. ઈ વાડીએ આવ્યા ને તે દુનું કન્ટિન્યુ કામ ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ, કઈ તો કે કઈ વાડીએ હતું જ નહીં. આમાં જ બધાયમાં હાવ જંગલ ઊભું હતું ને તે આપણે જોઈએ ને તો એ બીક લાગે એટલું જંગલ હતું. અને એ બધું હાવ ઢુક્યા રહ્યા ઢુક્યા રહ્યા ઢુક્યા રહ્યા, તે બે વર્ષ થયા ને એવા ને એવા કામ કરીએ. એ બીજા બે વર્ષ કરી લીધું ને તાતા કી ખૂચકો પડે ને એવું થઈ જાય. એટલે હાવ લોઢાના થઈને કામીએ હટાણે ને થાકીએ ખરી. પછી કારક હે ને હાવ ઓવરલોડ થઈ જાય. સવારે ચાર વાગ્યાના ઉઠીએ ને તે રાતે અગિયાર વાગે અમારે હુવાનો વારો કારક આવે તો આવે, નકર એથી નહીં પણ મોડું થઈ જાય. વહેલું કોઈ દી ન થાય કે કે ઢોરનું કરી લઈએ, ઢોરનું કરે ને આપણે નાહી ધોવે લઈએ, ધોવે ને નાહી ધોવે ને વ્યારાનું કરી લઈએ, ખાવા પીવાનું કરી લઈએ તો થાવકું એવું મોડું થઈ જાય. જો આથી હે ને આપણે ડારા ખડકલ હે ને ઈણી એવું લાખો આથી નિરણ કરે અને ભાઈ ચોકીદારી કરતા જ ફીરે. ને કાલે જ મારો હે ને Aayush આવી હતી આજ ત્યાં હે ને હા આખો દી ને એના બપોર સુધી મારે વાં કામ હતું તે કર્યું ને બપોરેથી પછી એનું તૈયારીઓ કરી હતી, કંઈ થાય કે ઘરું નિરાંત રીએ. ને લાખાભાઈ આમાં સર્વનાશ મારે ગયા હતા ને લાખાભાઈ જો હારો અસર કરી નો વાંધો આવ્યો તો એ પાછી કોર મળે ગઈ હતી, વાંધો ન આવ્યો, નકર પીટીયો પડ્યો તો તે આખાઈમાં બધાયમાં ધોરિયામાં ને બોરિયામાં ને બધાય મારે જ દીધી હતી. અને અમારે હે ને આ માર્ગ આ જાય ને એ ભવનેહર જાય અને આ સીધો માર્ગ જાય ને એ ભૂમિયાવદર જાય. અને ભવનેહર ને અને કોમેન્ટ હે ને હાવ હમણાં તો દુનિયા નહીં કે તમારું મારું કયું ગામ તમારું, બહુ કોમેન્ટ હોય કે એક ને એક વિડીયામાં હે ને ચાર પાંચ ચાર પાંચ કોમેન્ટ તો એ જ કે કયું ગામ તમારું. તો હું આજ વિડીયામાં જાતારની કહેતી હોય, આજે પાછી કહેતા પોરબંદર જિલ્લાનું ભોમિયાવદર ગામ મારું. અને અહીં જમીન મારી હે ને ઝારેરામાં આવે, એટલે આકોર જમીનને હિસાબે જોઈએ તો દેવભૂમિ દ્વારકા લાગે અને મારું વતનને હિસાબે મારા પિયર તરફથી જોવા તો મારું ગામ હે ને ભૂમિયાવદર લાગે. એટલે અમે કહેવાય અહીં મેર એટલે ભૂમિયાવદરમાં લાગે અમારું. પણ આ જીગા હે ને અમારી આ ઝારેરું હાંભું ગામ દેખાય ને દાસારામ બાપાનું મંદિર, આથી એ બે જ ખેતર આડા હે ને ત્યાં ઝારેરું ગામ હે ને આ હિમ એ ગામની હે ઝારેરાની. ને અમે રહેવાસી મારા બાપુને જૂના ભૂમિયાવદરના અને હાવ જૂના તા મોઢવાડાના મારા બાપુને, અને હું મોઢવાડિયાની દીકરી હે. હવે આપણે દૂધ લેતા જઈએ ને આજ છે ને ઓલું વાડી લઈ જવાનું દૂધ લાખા ભૂલતા નહીં હો, બાપુને વાડી લઈ જવાનું દૂધ ભૂલતા નહીં.
અને એક કોમેન્ટ હતી કે ભેહુંમાં કેટલો નફો? નફો તો ભાઈ ઘણો એવો નફો થાય, નફા સાંભળી આવક હોય ને એટલી ઈણાથી ને એક ભાગની જ આવક હોય ને બે ભાગની આવક હોય, એટલે વધે સારું. સિત્તેર પંચોતેર હજારનો મહિનાનો ખર્ચ હોય તો લાખ ઉપરના તો વધતાય હોય, એટલે એ તો વાંધો ન આવે, એટલે ઠાવકું વધે જાય. તાર તો ઢોરનો ધંધો કરવો પોહાય, નકર ઢોરનો ધંધો અટાણે ન પોહાય. ઈ આવી મોંઘવારીનું ને જો સારો જ ખવડાવીએ ને તો મહિના આખાનો તો એક ઢોરને આપણી વેસાતો લઈને સારો ખવડાવતા હોય ને તો સો સાત હજારનો તો સારો થઈ જાય, તો દાણ તો અલગ. એટલે એ જો હાવ બહારથી બધી ગણતરી કરીએ ને તો તો આપણે હાવ વેસાતું પડે. બાકી આપણે ઘરનું હોય ને ખીલાના ને એ કંઈ ભાડા ન હોય, પછી આ પાણીનું બિલ ન હોય, એટલે હે ને એ આપણે ફાયદો ઘણો થઈ જાય. અને વાં સુરત હે ને એ આપણી થોડાક ભાડા પણ વહેમાં લાગે અને બીજા નંબરમાં કે બધું બિલું ભરેલી ને તો આપણે થોડું વાહે વાહે વધે, આ વધારે વધે. સુરત જો આપણે આની આ ધંધો કરતા હોય ને તો સુરત વધે ન્યાય, પણ ન્યાય હે ને ન્યાય એ નહીં થાય કે આ દૂધનો ભાવ ઓછો હે તો ન્યા દૂધનો ભાવ વધારે હે ને બીજું બધું મોંઘું હે. એટલે ન્યા અમારે છે અમારા તબેલો ભાડે હે ને એમાં ખીલાના ચારસો રૂપિયા ભાડું હે, એટલે એક ખીલાના ચારસો રૂપિયા, એટલે સાઠ ખીલા અમારા ભાડે હે. એટલે સાઠ ખીલાનું ત્યાંથી ભાડું આવે ને થોડા ત્રણ ત્રણ ચાર જેવા રૂમ હે તે રૂમનું ભાડું આવે, મકાનનું ભાડું આવે, એટલે આપણી ત્યાંથી પણ આવક ચાલુ હે, એટલે એ પણ કંઈ વાંધો નહીં. અને ભગવાનની દયા હે, રોટલા ખાવામાં આપણે કંઈ વાંધો નથી, કામીએ ને તો પામીએ, બાકી કામવાની જ ધ્યાન જ ન રાખીએ ને હરામની ધ્યાન જ રાખીને બેસીએ કે મારે તો ભાઈ વાંથી આવે આપણે કંઈ નહીં કરીએ તો ન હાલે. અટાણે આપણી ઉંમર હોય ને તો હારી પેટનું એવું કામે લેવું જોઈએ ને આપણે જ્યાં સુધી આપણી હિંમતથી ને આપણે કામ કરીએ ને તો આપણે કીક કરે જઈએ. મારો બા મારો બાપો હે ને એ કહેતો હમણી અમે નાના નાના લાગતા ને તાર કે ઉગે ને તાર ધોડીએ ને તો કાંઈક પૂગીએ, પછી હાથમાં જાય ને તાર આપણી હળિયું મૂકીએ ને તો કાંઈ પુગાય નહીં. એટલે મેં એક જ નક્કી જ રાખ્યું કે ઉગ્યો ને તારથી આપણી હળિયું ચાલુ કરી દેવી તો આથમવા આવે ને તો આપણી આપણા પૂરતું કરે લઈએ. એટલે એ એક નક્કીથી ને જ હાલી. મારો આ તો એ કહેતો મારા બાપને ને મારા બાપ હમણાં મારા બાપુ હમણાં કહેતા કે ઉગે ને તાર હળિયું મૂકે લેવાય, આપણા પાસે સમય હોય તારને તાર આપણે નાનપણનું નાણું અને હિયારાનું સાણું, એટલે નાનપણનું કમાણ લીહે ને તો આપણી પછી ઉંમર થઈ જાય તાર આપણી વાંધો ન આવે. જો અટાણે છે અટાણે મારા બાપુ ને મારા માને જોઈએ તો એ એનું માંડ માંડ કરે હગે એટલા રહ્યા. મારા માઈને મારા બાપી બહુ ઢહડા કર્યા, મારા બાપુ બોરિંગ હાકે હાકે ને બધું કર્યું અને મારા બધાય ભાંડડા મતલબ કે હાવ પગભર ઊભા થયા પોતાની જાત મહેનતથી જી મારા બાપુ મારા કાકા બધાય. એટલે જે આતાની પંદર પંદર વીઘા જીગા બધાયની ભાગમાં આવી હતી, પણ બાકી વહાવવાનું તો બધાયની બધું પોતપોતાની રીતે વહાવવાનું જ હતું. એટલે એવી જ રીતે હે પાછી એની પોઝિશન મારે આવી કે મારે બધું કંઈ કંઈ તો કે કંઈ તૈયારમાં એક જમીન આવી અને વાં સુરત એક તબેલો આવ્યો, બાકી બધું તો કે બધું એકડે એકથી વહાવવાનું થયું હોય. એટલે જે ખુદની કમાણી ઉપર ઊભું થવું ને એ પણ એક બહુ મુદ્દાની વાત છે. ને મારા બાપી મણી દીધી ને તારે આ લોકો પાસે હે ને એક વીઘો જમીન નહોતી. અટાણે મારા એકલી પાસે પંદર વીઘા જમીન હે, સોળ વીઘા સાડા સોળ વીઘા અમારે વયમાં હે જમીન. અને હા, આ બધું કાઢી નાખીએ ને તો પંદર સાડા પંદર વીઘાનું તો વાવેતર થતું અહીંયા દોઢક વીઘો જેવું આપણે કાઢી નાખીએ તોય. એટલે એ હારામાં હારું હે ભગવાને આપણી એ મારે હાહુ એને હહરે ને મારા ઘરના પણ ખૂબ ઢહડા કર્યા અને હું આણું વરીને એની વરે અમારી આ જમીન હે ને એ ભીહુંમાંથી ચાલીસ લાખનો માથે એક પણ રૂપિયાનો કરજો, એક પણ રૂપિયો ઘરમાં નહોતો, હુથીના રૂપિયા હે ને બહારથી કરે અને મારા હાહરે એવી જે જમીન લીધી હતી તો એમાં એ ખુદ એના પગ ભરી ઊભા થયા અને એ કરજામાંથી પણ નીકળ્યા ને હમણી એટલી એટલી મિલકત કરીને દીધી. એટલે જીગામણી એક તૈયાર આવી અને એક સુરતવાળો તબેલો આવ્યો અને આડત્રીસ ભીહું ભાગમાં આવી હતી. બાકી જે કંઈ વહાવવાનું થયું ને એ પોતાના કમાણી, હાવ કાંડાની કમાણી. આજ હું નોખી થઈને એની આઠમું નવમું વરસ હે, નવ વરસ થયાની અને હું ભેગી હતી ને તોય મેં એવો ઢહડો કર્યો અને નોખી થઈને તો એની જ અમે બે જણા એવી હાવ હેઠું જોવે અને પૈસા ચડાવે ઢહડામાં જ જાણ્યા કે આપણે ઢહડો કરે જાવો અહીં. એટલે એવો ને એવો ઉગ્યા નીપજા ત્યાંથી મારા બાપને ત્યાં મેં એવો કામ કર્યું તો મારા બાપા પસા વીઘાને ભાગ્યું રાખતો ને તે અમે એમાંય પણ હાવ અહીં તુન મેરે ગયા એવા ઢહડા કર્યા હતા ને પછી હાહરે ગયા તો ન્યા ઈ ની ઈ ન્યા ઈવા ને ઈવા ઢહડા. એટલે હું મારા માની કારક કહેતી હોય કે માં જેણે બધું તૈયાર આવે ને એણે કંઈ ન કરવાનું થાય અને જેણે વહાવવાનું આવે ને એણે એકડે એકથી વહાવવાનું આવે, એટલે આપણે ખુદના પગ ભરી ઊભું થવું પડે ને એટલે બહુ વહેમું લાગે. અટાણે મને ખુદની પણ એટલું વહેમું લાગે કે મારે મારા પગ ભરી ઊભું થવું પડે, કોઈ પણ વસ્તુ તૈયાર જ નહીં રહે, બધું તૈયાર કરવું. એટલે મારી ઉંમરના તો અટાણે બધાયની તૈયાર આવે ને મારે કંઈ તૈયાર નહોતું, એટલે મને થોડુંક વધારે વહેમું લાગે એ. ને આજ છે ને જૂની વાતો ઉખરે ગઈ. ઉખરે જવાનું કારણ એ કે આપણે હારી પેટના થાકે ગયા હોય ને હારી પેટ આપણે ખુદથી કંટાળો આવતો હોય ને તાર એમ પેટની દાજ હોય ને બહાર નીકળતી હોય હતી. આજે એવું થયું કે હું વાયવી ઘૂમરો મારવા ગઈ ને મણી વાયવી એટલું તો આ શિયારી કોરા ખડકે લીધું. અવારના વરસમાં અમે હિસાબ કર્યો ને એક દી અમે ચૌદ સાડા ચૌદ લાખ રૂપિયાનો આની આ વરસમાં અમારો ખર્ચો થયો કે આ બધુંય કરવાનું થયું તો તબેલા ને વાયવું ને ભીહું ને બધું. ભીહુંનું તો જે ગણતરીમાં નતા એવું ભીહું નાખ્યું એ તો પરવા અમારે અટાણ આ ટાઈમે હે ને એક જ ભીહું હતી અને અટાણે અગિયાર ભીહું હે, તો એ પણ બધું હાવ આમાંથી જ કરવાનું થયું. અને બીજા નંબરમાં કે આ બીજા બધાએ તબેલાનો ખર્ચો કર્યો, વંડાનો ખર્ચો કર્યો, વાયનો ખર્ચો કર્યો, પાછી વાય બાંધવાનો ખર્ચો કર્યો, એટલે ખર્ચા ને ખર્ચા ખર્ચા ને ખર્ચા ને કામવાના બે જ જણા, એટલે ગમે એવી હળિયું મૂકીએ ને તો હાવ રાતને દી એક કરીએ ત્યારે આપણે માન માન ભેગું થાય. અને અટાણે તો તમને બધાને ખબર છે કે કેટલા ઢળા કરે અને કેવી હળિયું મૂકીએ તાર આપણી પ્રગતિની પામીએ, એટલે તાર આપણે રૂપિયાનું મોં જોઈએ. એટલે આજ છે ને મણી વાવી ગઈ નથી મણી આજ છે ને હું એટલી હાવ શરીરથી એટલી થાકે ગઈ ને એટલી મનથી થાકે ગઈ હતી કે હાવ અહીં કંટાળો આવતો હતો, એટલે આ બધી વાતો નીકળી આવી. તો સારું થોડુંક કોઈની જો અવરા હવરું લાગ્યું હોય ને મારી વાત કોઈની કંઈ ખોટી લાગી હોય તો કાલે કોમેન્ટમાં જરૂર કીજો, અને કોઈની જો ગમી હોય તો કાલે મસ્ત એ કોમેન્ટમાં કીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં. આજનો વીડિયો આપણે આ જ એન્ડ કરી દઈએ. આજનો વીડિયો થોડોક કોઈની મજા આવી છે, કોઈની નહીં પણ મજા આવે, કોઈની ગમી છે, કોઈની નહીં ગમે, કોઈકને મારું ખોટું લેક્ચર પણ લાગે, એટલે એવું હે. તો સારું આપણે આ વીડિયો આ જ એન્ડ કરી દઈએ. મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી. કોઈ જો લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ ન દબાવ્યું હોય તો લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન પણ દબાવી દીજો, નીચે કોમેન્ટ બોક્સ આવે એમાં કોમેન્ટ પણ કરી દીજો. ત્યાં સુધી એ તો આપણે આજનો વીડિયો આ જ એન્ડ કરી દઈએ. મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતા.